सर्वव्यापी तू प्रचंड महाकाल, आदिशक्ती तू नरमुंड मालाधार, तुझ्या विना जीवना.
હું જીતેન્દ્ર મનસુખભાઈ લાલકિયા, અમારા રામાપુર ગ્રુપના અમારા વડીલ શ્રી દિલીપભાઈના સહયોગથી, દિલીપભાઈ સોલંકીના સહયોગથી અમે ગાયત્રીનગરના છેલ્લા બસ સ્ટોપે રાહત ભાવે તો નહીં પણ નુકસાન કરીને અમે પેટીસનું વિતરણ કરવાનું એવું એમનું સપનું હતું અને અમે બધા જોડાઈને પ્યોર એમ કહીને અમે ફરાળી, એમાં કોઈ વસ્તુ વગર ભેળસેળનો પાવડર, કોઈ પ્રકારના વગરના શિંગોડાના લોટનો પાવડર વાપરી અને અમે આ સેવાનું કાર્ય કરી. અમે એવું જાણવા મળ્યું અમને કે લોકો 360 ને 400 રૂપિયા ભાવ લે અને એ મકાઈના લોટની ખવડાવે પેટીસ, એટલે એ કોઈના આપણા ધાર્મિકની લાગણી દુર્ભાય નહીં, એના માટે હું નક્કી કર્યું કે આપણે શિંગોડાનો લોટ જ ધરાવો અને ફરાળી પેટીસ જ ખવડાવી. એ તો ભોગવવા અમારા દિલીપભાઈની એ પૂરી તૈયારી છે, જે નુકસાન આવે એ પણ ખવડાવવું છે. શ્રાવણના પવિત્ર માસમાં ખવડાવવું છે ફરાળ, એ રામાપીરના ભરોસે કરીએ. અમે આ પહેલા વર્ષે જ ચાલુ કર્યું છે, હવે ચાલુ રાખશું, એની દયા રહેશે.